બાપુ, એક સુંદર મજાનો માં બહુચરાજીના પરચાનો એક પ્રસંગ છે. કાલરી ગામના સોલંકી રાજા સુવાળ પ્રદેશના 108 ગામના રાજા હતા અને આ સોલંકી રાજાના લગ્ન વસાઈ ગામની વાઘેલી કુંવરી સાથે થયા હતા. આ રાજાને અન્ય રાણીઓ હતી, પરંતુ વૃદ્ધાવસ્થા થઈ હોવા છતાં પણ રાજાને ત્યાં પુત્ર સુખ પ્રાપ્ત નહોતું થયું અને આને કારણે રાજાએ યુવાન વાઘેલી રાણી સાથે લગ્ન કરવાનું નક્કી કર્યું. અને સમય જતાં આ યુવાન વાઘેલી રાણીને ત્યાં મધરાતના સમયે એક બાળકનો જન્મ થયો અને આ બાળક કોઈ પુત્ર નહોતો, આ બાળક એક પુત્રી હતી. પરંતુ વાઘેલી રાણીએ આ વાત ગુપ્ત રાખવાની યોજના બનાવી, કારણ કે જો પુત્ર ન હોય તો આ રાજગાદી પિતરાઈઓના હાથમાં જતી રહેશે. અને રાજગાદી બચાવવા માટે આ રાણીએ દાસીઓ સાથે મસલત કરી અને આ વાત ગુપ્ત રાખવાનો મનોમન વિચાર કર્યો. અને સવારે રાજાને ખબર આપી કે યુવાન વાઘેલી રાણીએ એક પુત્રને જન્મ આપ્યો છે. અને પુત્રના જન્મ થયો હોવાની વાત રાજાને જાણ થતાં રાજા ખૂબ ખુશ થઈ જાય છે. ધીરે ધીરે આ કુંવરી મોટી થતી જાય છે અને રાણી આ કુંવરીને કુંવરના કપડાં પહેરાવતી, એટલે કે પુરુષના કપડાં પહેરાવતી, અને એમની વડારણોને પણ ખાસ સૂચના આપતી કે આ વાત હંમેશા ગુપ્ત રહેવી જોઈએ. અને નગરના બધા લોકો પણ એમ માનતા કે આ સોલંકી રાજાને ત્યાં પુત્રનો જન્મ થયો છે અને આ પુત્રનું નામ તેજપાલ રાખવામાં આવ્યું છે. અને ધીરે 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 સમય વીતતો જાય છે અને સમયની સાથે સાથે એ તેજપાલ પણ મોટો થતો જાય છે. અને એમ કરતાં કરતાં આ તેજપાલનું સગપણ પાટણના ચાવડા વંશના રાજાની રાજકુમારી સાથે નક્કી કરવામાં આવે છે. અને સમય જતાં આ તેજપાલના લગ્ન ચાવડા વંશની રાજકુમારી સાથે થઈ જાય છે. અને હવે આ ગુપ્ત રહસ્ય ખુલવા માટેનો સમય નજીક આવી ગયો હતો. આ પાટણના ચાવડા વંશની રાજકુમારી જ્યારે એના પતિ તેજપાલ પાસે જાય છે અને તેને આ ગુપ્ત રહસ્ય વિશે જાણ થઈ જાય છે અને એને જાણ થાય છે કે એના લગ્ન કોઈ તેજપાલ નામના રાજકુમાર સાથે નહીં, પરંતુ એના જેવી જ એક રાજકુમારી સાથે થયા છે. અને આ જાણી અને એ ચાવડા વંશની રાજકુમારીને મનોમન દુઃખ થાય છે અને એના બધા અરમાનો અને આશાઓ પડી ભાંગે છે અને કોઈ પણ નવોઢાને ક્યારેય પણ ન થઈ હોય એવી મનની એની બધી નિરાશાઓ એને ઘેરી વળે છે.
અને દુઃખી મને એ પોતાના પિયરે પાછી ફરે છે અને પોતાના પિયરમાં એ મનોમન દુઃખી રહેવા લાગે છે. અને પોતાની દીકરીને આખો દિવસ દુઃખી રહેતી જોઈ અને એની માને મનોમન વિચાર આવે છે અને એની દીકરીને બાજુમાં બેસાડી અને પ્રેમથી પૂછે છે કે દીકરી, તું આખો દિવસ શા માટે આવી મૂંઝાયેલી રહેશે? આખો દિવસ શા માટે તું નિરાશ રહેશે? રડતી આંખે દીકરી માને બધી પોતાની આપવીતી જણાવે છે અને એની માને કહે છે કે તમે મારા લગ્ન એક પુરુષ સાથે નહીં પરંતુ એક સ્ત્રી સાથે કર્યા છે. સોલંકી રાજકુંવર કોઈ પુરુષ નથી, પરંતુ પુરુષના કપડામાં એક સ્ત્રી છે. અને આ વાતની કાનો કાન આખા રાણીવાસમાં ખબર ફેલાઈ જાય છે. અને ધીરે ધીરે ખબર ફેલાતા ફેલાતા આ વાત પાટણના રાજા ચાવડાના કાને પણ જાય છે. અને પાટણના રાજા સત્ય હકીકત શું છે એ એના જમાઈ પાસેથી જાણવા માગતા હતા. અને તેણે આ સત્ય હકીકત જાણવા માટે એક પત્ર લખી અને એક સાંઢળીને કાલરી તરફ હંકારી મૂકી. અને પત્રમાં એણે લખ્યું છે કે પાટણવંશના રાજકુમાર અને મારા જમાઈને 2-3 દિવસ આમ આનંદ પ્રમોદ કરવા માટે આમંત્રણ આપવામાં આવે છે અને તમે તમારા મિત્રો અને સોલંકી સાથીઓ સાથે 2-3 દિવસ તમે પાટણ આવો અને આપણે બધા સાથે મળી અને આનંદ પ્રમોદ કરીએ. આ સંદેશો પાટણના રાજા સોલંકીને મળતા રાજા 400 સોલંકીઓને એકઠા કરે છે અને બધા ઘરેણાં અને પાઘડીઓ અને બખ્તર પહેરી અને પાટણ જવા માટે હાલતા થાય છે. અને પાટણ પહોંચે છે તો બધાને જમવાની તૈયારી શરૂ થઈ જાય છે. અને એ સમયે પાટણના રાજા ચાવડાએ એના જમાઈ તેજપાલને કહ્યું કે જમાઈ રાજા, જમવાની તૈયારી થઈ ચૂકી છે, તમે સ્નાન કરી લ્યો એટલે બધા આપણે સાથે બેસીને જમીએ. અને આ વાત સાંભળતા તેજપાલ મનોમન ઊંડા વિચારમાં સરકી પડે છે અને એને કંઈ સમજાતું નથી કે શું કરવું અને શું ન કરવું. એટલે ફરી પાછા એના સસરા તેજપાલને કહે છે કે જમાઈ રાજા, તમે દૂરથી આવ્યા છો, થાયકા પાયકા છો, તમે સ્નાન કરી લ્યો, અમે તમને ચોળી ચોળીને નવરાવીએ. અને આટલું સાંભળતા તેજપાલ મનોમન વિચાર કરે છે કે હું કોઈ પુરુષ નથી, હું તો કન્યા છું અને આ બધાની વચ્ચે જો હું કપડાં ઉતારી અને સ્નાન કરીશ તો મારો ભેદ ખુલ્લો પડી જશે. અને આટલું વિચાર કરતા હતા ત્યાં તો એના સસરા જે એને ઘડી ઘડી સમજાવતા હતા એ તેજપાલનો હાથ પકડવા જાય છે. અને તેજપાલ એક પણ પળનો વિલંબ કર્યા વિના પોતાના ભેટમાં રહેલી કટાર કાઢી અને એના વડા સસરાને ઉલાવી દે છે.
આખા પાટણમાં હાહાકાર મચી ગયો અને રાજા ચાવડાના સૈનિકો પણ મૂંઝવણમાં મુકાઈ ગયા. અને આ તકનો લાભ લઈ અને તેજપાલે એક સેવકને એની લાલ ઘોડી લઈ આવવા માટેનો હુકમ કર્યો અને એટલી વારમાં તો રાજા ચાવડાના સૈનિકો તેજપાલને ઘેરી વળ્યા. પરંતુ બધા ક્ષત્રિયો બોલી ઉઠ્યા કે હા હા, એને મારશો નહીં, એ કોઈ પુરુષ નથી, એ સ્ત્રી છે અને સ્ત્રી હત્યાનું પાપ એ ગૌ હત્યા બરોબર છે. અને આ બાજુ તેજપાલ લાલ ઘોડી ઉપર સવાર થઈ અને લાલ ઘોડીની લગામ ખેંચી અને ચાલતી પકડી. અને આ બાજુ રાજા ચાવડાએ પાટણના બારે બાર દરવાજા બંધ કરી અને તેજપાલને પકડવા માટે સૈન્યને પાછળ કર્યું અને પોતે પણ સૈન્યની સાથે ચાલતા થયા. આ સમયે કુંવર તેજપાલને બચાવવા માટે કુંવર તેજપાલની સાથે આવેલા 400 સોલંકી યોદ્ધાઓ રાજા ચાવડાના સૈન્ય સાથે જંગે ચડ્યા અને આ જંગમાં આ 400 સોલંકી યોદ્ધાઓ વીરગતિ પામે છે અને કુંવર તેજપાલ ઘેરાઈ જાય છે. પરંતુ કુંવર તેજપાલ પણ ક્ષત્રિય હતા અને શૌર્ય દેખાડવા માગતા અને કુંવર તેજપાલે પોતાનું શૌર્ય દેખાડતા દેખાડતા રાજા ચાવડાના 700થી પણ વધારે સૈનિકોને મારી નાખ્યા. અંતે કુંવર તેજપાલે પોતાની ઘોડીને એડી મારી અને પાટણના કોટ ઉપરથી ઘોડીને કુદાવી મૂકી અને એક ઘનઘોર જંગલના ઝાડીઓમાં એ ઘોડી દોડવા લાગી. અને આ સમયે તેજપાલ સોલંકીની સાથે સાથે એક કૂતરી પણ ઘોડીની સાથે સાથે દોડતી હતી. કુંવર તેજપાલને ખૂબ જ સુરાતન ચડ્યું હતું અને આ સમયે એણે પોતાનો અંબુડો છૂટો મૂકી દીધો અને કુંવર તેજપાલ માતાજીના સ્થાનક પાસે બોરુવનમાં જઈને પહોંચ્યા. અને ઉનાળાનો દિવસો હતા, ચૈતર મહિનો હતો અને સાંજ પડવા આવી હતી અને તાપને કારણે કુંવર તેજપાલ ખૂબ જ અકળાતા હતા. હાલમાં જ્યાં બાલા બહુચરમાનું સ્થાનક છે ત્યાં માનસરોવર છે અને આ જગ્યાએ કુંવર તેજપાલે વિસામો લીધો. અને કુંવર તેજપાલની સાથે આવેલી કૂતરીને પણ ખૂબ જ તરસ લાગી હતી અને બાજુમાં નાનકડું તળાવડું હતું અને બાજુમાં એક વરખડીનું ઝાડ હતું. કૂતરીએ તળાવના કિનારે જઈ અને તળાવમાં પાણી પીવા લાગી અને નાહી અને તળાવના પાણીમાં એ આળોટવા લાગી. અને કુંવર તેજપાલ આ દ્રશ્ય જોતા હતા, કારણ કે પોતાની આફતની સમયમાં આ કૂતરી પણ પોતાની સાથે દોડી અને અહીં સુધી આવી હતી અને આને કારણે તેજપાલને એ કૂતરી પ્રત્યે સદભાવ જાગ્યો હતો. કુંવરના આશ્ચર્ય વચ્ચે માં જગદંબા શ્રી બહુચરાજીની કૃપાથી જળાશયમાં નાવા પડેલી કૂતરી અચાનક કૂતરો બની ગઈ અને આ જાણી અને કુંવર તેજપાલને નવાઈ લાગી અને અચંબિત થઈ ગઈ.
અને તેણે વરખડીના ઝાડ ઉપર ચડીને આજુબાજુ જોયું તો કોઈ દેખાતું નહોતું. સાંજનો સમય હતો એટલે કોઈ એને દેખાણું નહીં. અને એણે પણ નાહવા માટે નિર્ણય કર્યો કે હું પણ આમાં નાહવા પડું. અને પોતાના વસ્ત્રો ઉતારવા માટે એને મન થઈ ગયું અને નાહવાનું પણ મન થયું. પરંતુ ખરાઈ કરવા માટે એણે પોતાની પાસે હતી એ લાલ ઘોડીને જળાશયમાં ઉતારી અને ત્યાં તો માં બહુચરાજીનો ચમત્કાર થયો અને એ લાલ ઘોડીમાંથી એ ઘોડો બની ગયો. અને આ ખરાઈ યોગ્ય લાગતા એ કુંવર તેજપાલે કપડાં ઉતારી અને એ જળાશયમાં ઝંપલાવી દીધું. અને ત્યાં તો માં બહુચરાજીની કૃપા થઈ અને એને શરીરમાં રહેલા સ્ત્રીના બધા ચિહ્નો નાબૂદ થઈ ગયા અને એને મૂછો ફૂટી દાઢી આવી. અને આ કુંવર તેજપાલ નારીમાંથી નર બની ગયો હતો. આખી રાત કુંવર તેજપાલે ત્યાં જ વિતાવી અને સવારે પ્રસ્થાન કરતા પહેલા આ જગ્યા ઝટ મળે એ માટે તેણે વરખડીના ઝાડ ઉપર ત્રિશુલનું ચિહ્ન કર્યું અને ત્યાંથી પ્રસ્થાન કરી અને પોતાના કાલરી ગામ તરફ પગલાં માંડ્યા. અને ગામના પાદરે આવી અને તેણે પોતાના ઘરે વધામણી મોકલાવી અને બધા રાજીના રેડ થઈ ગયા અને માન સન્માનપૂર્વક કુંવર તેજપાલને ઘરે તેડી લાવ્યા. અને ત્યારબાદ કુંવર તેજપાલે પોતાના સસરાને ત્યાં પોતાની પત્નીને આણું વળાવવા માટેની માગણી કરી. આ વાતની જાણ ચાવડા વંશની રાજકુમારીને થતાં એ પણ રાજી થઈ અને પોતાના સાસરે પાછી આવી. અને આ વાતની જાણ પાટણના રાજા ચાવડાને કરી હતી અને મા બહુચરાજીના ચમત્કારથી એના જમાઈ તેજપાલને પુરુષતન મળ્યું હતું. અને આને કારણે રાજા ચાવડાને વિશ્વાસ તો હતો, પરંતુ એને પૂરેપૂરી ખાતરી નહોતી અને એ ખાતરી કરવા માગતા હતા. અને ત્યારબાદ એને શંકા હતી કે આ સાચું છે કે ખોટું છે. અને ત્યારે મા બહુચરાજીએ રાજા ચાવડાને સપનામાં આવી અને બધી સત્ય હકીકત જાણ કરી. અને આ વાત જાણી અને રાજા ચાવડાને ખૂબ જ આનંદ થયો. અને એટલું જ નહીં, તેણે પોતાના જમાઈ સોલંકી તેજપાલને પગે પડ્યા અને મા બહુચરાજીની ક્ષમા માગી. અને મા બહુચરાજીને પ્રાર્થના કરતા કરતા એણે કહ્યું કે હે માતાજી, હે મા આદ્યશક્તિ, તું મને ક્ષમા કરી દે. મેં તારા સેવકને ખૂબ જ મોટો અપરાધ કર્યો છે, તેમની સાથે ખોટું વર્તન કર્યું છે, તું મને ક્ષમા કરી દે અને મને દર્શન દે. અને આ રાજા ચાવડાની પ્રાર્થનાથી ખુશ થઈ અને મા બહુચરાજીએ રાજા ચાવડાને દર્શન આપ્યા અને એમણે અભય વરદાન આપ્યું.
ત્યારબાદ સોલંકી કુંવર તેજપાલ પોતાની પત્ની અને પોતાના સસરાને લઈ અને જે જગ્યાએ બાલા બહુચરાજીએ પ્રાગટ્ય કર્યું હતું એ જગ્યાએ આવે છે અને આ જગ્યા શોધવા માટે તેણે વરખડીના ઝાડ ઉપર ત્રિશુલનું નિશાન કર્યું હતું, એટલે આ જગ્યા એને આસાનીથી મળી જાય છે. અને ત્યાં તેણે જે જગ્યામાં જે તળાવે પુરુષોત્તમ મળ્યું હતું એ જગ્યાને એણે બુરાવી દીધી અને નાનું એવું વરખડીનું ઝાડ રીએ એ ઝાડને અંદર રાખી અને મંદિરનું નિર્માણ કર્યું હતું. અને અત્યારે મંદિર મોટું છે. અને સંવંત 787માં ત્યાં માતાજીની ઉત્તરાભિમુખ ગોખ બનાવી અને એમાં બાલા બહુચરાજીની ચાર હાથવાળી મૂર્તિ પધરાવી અને એની પ્રાણ પ્રતિષ્ઠા કરી. શ્રી બાલા બહુચરાજી માતાજીના પ્રાગટ્યના આ પરચાઓ આખી દુનિયામાં ફેલાઈ ગયા અને બાલા બહુચરાજીના પ્રાગટ્યથી એમના ભક્તો ખુશ થયા, એમના ચમત્કારથી ખુશ થયા અને ગામે ગામ બાલા બહુચરાજીના મંદિરો બંધાવ્યા. ભક્ત શ્રી દયારામભાઈ લખે છે કે બાલા બહુચરાજીનું પ્રાગટ્ય ચૈત્ર સુદ પૂનમના દિવસે થયું હતું અને ત્યારબાદ આખા સુવાળ પ્રદેશમાં ના લોકો માતાજીના દર્શનાર્થે એ સ્થાન ઉપર આવવા લાગ્યા અને દર વર્ષે માતાજીના પ્રાગટ્ય દિવસ ચૈત્ર સુદ પૂનમના દિવસે મેળો ભરાય છે અને દર વર્ષે ભક્તોની સંખ્યા બહોળી પ્રમાણમાં વધતી જાય છે. બાપુ, આ બાલા બહુચરાજીના પ્રાગટ્યનો પરચો, આ સોલંકી કુંવર તેજપાલને મળેલો પરચો અને આ વાર્તા પૂરેપૂરી સાંભળી એ બદલ આપનો ખૂબ ખૂબ આભાર. આપનો દિવસ શુભ રહે. મહાદેવ હર.